મિત્રો, આજે વિશ્વના સૌથી ધનવાન લોકોની યાદીમાં મુકેશ અંબાણીનું નામ પણ સામેલ છે. મુકેશના પિતાએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો પાયો નાખ્યો હતો અને તેઓ કોઈપણ ઉમદા કાર્ય કરતા પહેલાં ભગવાનના મંદિરે જરૂર જતા અને ભગવાનની પૂજા કરતા. પિતાની વાતને ધ્યાનમાં રાખીને મુકેશ Ambani પણ કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલાં આ મંદિરમાં દર્શન માટે જરૂર જાય છે અને તેના કાર્યો સફળ થાય છે. આટલું જ નહીં મિત્રો, Ambani પરિવાર માટે આ મંદિર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનો અંદાજો એ વાત પરથી લગાવી શકાય છે કે મુકેશ અંબાણીની ઓફિસમાં પણ તેની પ્રતિમા છે. ચાલો જાણીએ Ambani પરિવાર કયા ભગવાનની સૌથી વધુ પૂજા કરે છે જેથી તેઓ અજબોપતિ બની ગયા. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, હેમિશ મેકડોનાલ્ડ તેમના પુસ્તક Ambani એન્ડ સન્સમાં લખે છે કે Ambani પરિવાર મોઢવાણિયા છે અને તેઓ મૂળ અમદાવાદના ઉત્તરમાં સ્થિત મોરસા જિલ્લાના રહેવાસી છે. મોઢવાણિયા શાકાહારી ભોજન ખાય છે અને પોતાની જ જ્ઞાતિમાં લગ્ન કરે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે લગ્ન અથવા કોઈ પણ સારું કાર્ય કરતા પહેલાં નાથદ્વારા સ્થિત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અવશ્ય જાય છે. અહીં ભગવાન શ્રીનાથજીની મૂર્તિ છે, જેને શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. આ મૂર્તિને મથુરાથી નાથદ્વારા લાવવામાં આવી હતી. હમીશ આગળ લખે છે કે હવે શ્રીનાથજી મોઢ અને અન્ય વાણિયા પરિવારોના ભગવાન બની ગયા છે. Ambani પરિવાર પણ આ મંદિરની નિયમિત રૂપે મુલાકાત લે છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં Ambani પરિવારે અહીં આશ્રમ બનાવ્યો હતો, જે ખાસ કરીને ભક્તો માટે બનાવવામાં આવ્યો હતો. આમાં તેણે તેના માતા પિતા માટે પિંક ગ્રેનાઇટ પણ લગાવી હતી. મોઢવાણિયા પરિવારોમાં એવી માન્યતા છે કે કોઈ પણ કાર્ય કરતા પહેલાં અહીંયા દર્શન કરવાથી કોઈની ઈચ્છા પૂરી થાય છે. તમને જણાવી દઈએ કે મુંબઈમાં મુકેશ અંબાણીનું ઘર એન્ટેલિયા દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. તેમાં લક્ઝરી સંબંધિત કોઈપણ સુવિધાની કમી નથી. આ ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ મંદિર છે. આ મંદિર Ambani પરિવારની સ્થિતિ અનુસાર વૈભવી છે. મુકેશ Ambani અને તેમનો પરિવાર મૂળ ગુજરાતી છે. ગુજરાતી સમાજમાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના શ્રીનાથ સ્વરૂપની ઘણી માન્યતા છે. મુકેશ Ambani પણ રાજસ્થાનના નાથદ્વારા સ્થિત શ્રીનાથજીના પરમ ભક્ત છે. તેમની કંપની સંબંધિત કોઈપણ મોટી જાહેરાત હોય કે પરિવારમાં કોઈપણ શુભ કાર્ય હોય, મુકેશ Ambani દરેક વખતે શ્રીનાથજીના દર્શન કરવા જરૂર જાય છે.
એટલું જ નહીં, મુકેશ Ambani દર વર્ષે મુંબઈના સિદ્ધિવિનાયક મંદિર, તિરુપતિ બાલાજી મંદિર અને કેદારનાથ મંદિરમાં કરોડો રૂપિયાનું દાન પણ આપે છે. મિત્રો, તમે મુકેશ Ambani ને તેમના લગ્ન પૂરા રીતિ રિવાજ સાથે ઉજવતા જોયા હશે, જ્યારે તે પોતાના પિતા ધીરુભાઈ Ambani ના શ્રાદ્ધ સાથે જોડાયેલા કામ પણ પૂરા સમર્પણ સાથે કરતા જોવા મળ્યા છે. મિત્રો, જો મુકેશ Ambani ની જીવનશૈલી વિશે વાત કરીએ તો તેઓ વ્યક્તિગત રીતે ખૂબ જ સાદું જીવન જીવે છે. તેની સવાર સાડા પાંચ વાગ્યે શરૂ થાય છે અને તે માત્ર હળવો નાસ્તો કરે છે. તેમાં સામાન્ય રીતે તાજા ફળો અને પપૈયાનો રસ સામેલ હોય છે. આ પછી તે યોગ અને ધ્યાન કરે છે, જેના કારણે તેને ભારે વર્કઆઉટ નથી કરવું પડતું. સવારે યોગ અને ધ્યાનની સાથે મુકેશ Ambani રાત્રે પણ પોતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. ખોરાક લીધા પછી તે નિયમિતપણે ચાલે છે. એટલા માટે તો તે સાસઠ વર્ષની ઉંમરમાં પણ પોતાને ફિટ રાખી રહ્યો છે.